તમારે પણ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં વારંવાર એફઆરએસ કરવામાં તકલીફ પડે છે, ફોટો પાડવામાં તમારે વારંવાર ફોટો પાડવો પડે છે, તેના માટે તમે આ વિડીયો નિહાળો. જો તમારું લાભાર્થી બહાર ગયેલ હોય તો તેનું પણ તમે ટીએચઆરમાં એન્ટ્રી કરી શકો છો અને 100% લાભાર્થીને પૂર્ણ લાભ તમે આપી શકો છો અને એફઆરએસ કરી શકો છો. તો જુઓ, જો વારંવાર ફોટો પાડવા છતાં પણ ન પડતો હોય તો સ્ક્રીન ઉપર આવીને લાભાર્થીમાં જવાનું, જે લાભાર્થી હોય તે પસંદ કરવાના. પસંદ કર્યા બાદ અહીં ટચ કરવાનું. ટચ કર્યા પછી અહીં જવાનું, ત્યાં સ્વીકારોમાં જઈ અને જો ફોટો પાડવાના આવશે ત્યાં આપણે લાભાર્થીનો ફોટો પાડવાનો. ફોટો પાડ્યા પછી ફોટો આવી જશે અને ફોટોને વેરીફાઈ કરવાનો. 15 સેકન્ડ સુધી બતાવશે. પાછું બેક આવી જવાનું. બેક આવ્યા પછી 1 કલાક સુધી એમને એમ રહેવા દેવાનું અને ફરી પછી લાભાર્થીમાં જવાનું આપણે.
2 કલાક પછી પાછું પોષણ ટ્રેકર ખોલો. દૈનિક ટ્રેકિંગમાં જાઓ. ત્યારબાદ ટીએચઆર વિતરણમાં જાઓ. આપણને જે લાભાર્થીનો ફોટો પાડેલ હતો 2 કલાક પહેલાં તેમાં જવાનું. જો આ લાભાર્થી હતો, જો તેને ઓપન કરતો આગળ ઓપ્શનમાં આગળ વધો એવું પહેલેથી જ આવી જશે. ત્યારબાદ 25 દિવસ સિલેક્ટ કરો, 4 પેકેટમાં જાઓ. ત્યારબાદ ફોટો પાડવાની જરૂર નહીં પડે, આગળ વધી જશું તો એનું ટીએચઆર પૂર્ણ થઈ જશે. જુઓ, લાભાર્થી આવી ગયું, ટીએચઆર પૂર્ણ થઈ ગયું.
આ વિડીયો દ્વારા તમે તમારા મોબાઈલમાં એપ્લિકેશન પોષણ ટ્રેકરમાં 100% FRSની કામગીરી કરી શકો છો. અને આ જો આ પરિસ્થિતિમાં તમારું લાભાર્થી જો બહાર ગયેલું હોય તો તેને વિડીયો કોલિંગ કરી પણ તમે આવી રીતે FRSનું કામ પૂર્ણ કરી શકો છો.